Charotar Prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી બોદાલ વિદ્યામંદિર દ્વારા સૈનિકો માટે રાખડીઓ તૈયાર કરીને મોકલવામાં આવી. શ્રી બોદાલ વિદ્યામંદિર બોદાલ ખાતે ધોરણ 6 થી 12ની વિદ્યાર્થીનીઓ માટે ભવ્ય રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં કલાત્મકતા વિકસાવવાનો અને સાથે સાથે દેશભક્તિ ઉજાગર કરવાનો હતો.
આજે અમારી શાળાની અંદર ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીનીઓ માટે એક સરસ મજાની રાખડી સ્પર્ધાનું આયોજન થયું. આ રાખડી સ્પર્ધા બાળકોમાં કલાત્મક વિકાસ અને દેશભક્તિની ભાવના વિકસે એટલા માટે આયોજન કર્યું. હવે અમારી શાળાની અંદર આ વિદ્યાર્થીનીઓએ બનાવેલી રાખડી બનાસકાંઠા નડેશ્વરી માતા ટેમ્પલ ની અંદર આવેલ ઇન્ડિયન આર્મીનો કેમ્પ છે, ત્યાં બધી રાખડીઓ બધી વિદ્યાર્થીનીઓ તૈયાર કરેલી છે. એ અમારી શાળા દ્વારા ત્યાં અમે દર વર્ષે રાબેતા મુજબ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે મોકલીએ છીએ. આપ સૌ જાણો છો કે રક્ષાબંધનનો આ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર ઇન્ડિયન આર્મીના જે સૈનિકો છે તે પોતાના ઘરથી દૂર હોય છે, આ તહેવાર એ ઘરે ઉજવી શકતા નથી. એટલા માટે અમે અહીંથી અમારી શાળા દ્વારા આ સરસ મજાની સ્પર્ધાનું આયોજન કરીને આ રાખડીઓ બધી ત્યાં મોકલીએ છીએ. આ રાખડી મોકલવા પાછળનો હેતુ અમારા બાળકોની અંદર કલાત્મકતાનો વિકાસ થાય, દેશના સૈનિકો પ્રત્યે ગર્વ જળવાય અને દેશના સૈનિકોનું શું, ઇન્ડિયન આર્મીનું શું મહત્વ છે એ અમારી વિદ્યાર્થીનીઓ બધી જાણે અને સરસ મજાનો આ પવિત્ર તહેવાર સારી રીતે ઉજવે. આ રાખડી મોકલીએ છીએ એની પાછળનો હેતુ કે આ રાખડી છે એ કોઈ સૂતરનો એક તાંતણો નથી, પણ આ રાખડી અમારી દીકરીઓ જે મોકલી રહી છે તેની અંદર ઇન્ડિયન આર્મી પ્રત્યે ગર્વ, ઇન્ડિયન આર્મી પ્રત્યે માન અને સન્માનની એક ભાવના પણ આ રાખડીની અંદર રહેલી છે. તો અમે સરસ મજાનો આ તહેવાર આજે ઉજવીને અમારી રાખડી સ્પર્ધા અહીંયા અમે સંપન્ન કરીએ છીએ, જેથી કરીને ભારત દેશના સૈનિકો છે એ પણ ગર્વની એક લાગણી અનુભવે અને એમને પણ એમ ન થાય કે આ તહેવાર અમે અમારા ઘરથી દૂર ઉજવી રહ્યા છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ભારત માતા કી, ભારત માતા કી.